Rajkot T R P game zone અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકો જીવતા હોમાયા હતા. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું છે અને ગેરકાયદેસર અને મંજૂરી વિનાના બાંધકામો સામે કાર્યવાહી શરૂ કરી છે. જો કે, તંત્રની આ કાર્યવાહી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. વેપારીઓનો આરોપ છે કે મનપા દ્વારા ચોક્કસ વિગત વિના આડેધડ હોટેલ, રેસ્ટોરન્ટ, કાફે વિરુદ્ધ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વેપારીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. આ વિરોધ સાથે મનપા અધિકારીઓની સીલિંગ કાર્યવાહી વિરુદ્ધ ખાણીપીણી સાથે સંકળાયેલા હોટેલ, રેસ્ટોરન્ટ, કાફે સહિતના ધંધાર્થીઓએ એક દિવસનો બંધ પાળ્યો અને જિલ્લા પંચાયત ચોકથી આરએમસી કચેરી સુધી રેલીનું આયોજન કર્યું. આ રેલીમાં અંદાજે એક હજાર ધંધાર્થીઓ જોડાયા હતા અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો.
રેલીનું આયોજન કરવાનું શું કહેશો?
રેલીનું આયોજન ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન આપવા બાબતે છે. અત્યારે જે આરએમસી દ્વારા આડેધડ સીલ મારવાની પ્રક્રિયા ચાલુ છે, એ બાબતને અમે રિક્વેસ્ટ કરીએ છીએ. કમિશનરને પાંચ થી છ વાર રિક્વેસ્ટ કરી ચૂક્યા છીએ. આરએમસી માંથી કોઈ ગાઈડલાઈન નથી અથવા કોઈ અમને જાણકારી આપતા નથી. જાણકારી આપે છે તો પ્રોપર એવી એવી વાત કરે છે કે જે નિયમ મુજબ છે તે થશે. તો નિયમ મુજબ જે થવાનું છે તો એ તો શક્ય નથી, રિકન્સ્ટ્રક્શન શક્ય નથી. એટલે આમાં કોઈ બાંધછોડ કરીને, નિયમોમાં બાંધછોડ કરીને અમને પરમિશન આપે અને ધંધા ચાલુ કરવાની પરમિશન આપે.
અત્યારે કઈ પ્રકારની રજૂઆત રહેશે?
અત્યારે જે આડેધડ સીલ મારે છે એ જ અમારી સીધી અને સરળ રજૂઆત છે.
આ રેલી નીકાળી છે, કેટલા લોકો છે રેલીમાં?
આ રેલીની અંદર ટોટલ સાતસો થી એક હજાર લોકો છે અને જિલ્લા પંચાયત થી રેલી ચાલુ કરી હતી અને આરએમસી સુધી જવાના છીએ.
ક્યાંથી રેલી શરૂ કરી? કોને અત્યારે રજૂઆત કરવાના છે?
અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવાના છે. લાસ્ટ વાર ચોવીસ કલાકમાં જો નિર્ણય નહીં આવે તો gandhinagar ની ગાદી સુધીની Gujarat ને લઈને આ લડત ચાલુ રહેશે.
ઓકે.